ભાવનગરના મુખ્ય માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી ભરીને આવતા વાહનોના થપ્પા લાગતા ટ્રાફિક જામ સર્જાયો. ભાવનગર શહેરના મુખ્ય માર્કેટિંગ યાર્ડ ખાતે હાલમાં ડુંગળીની સિઝનને પગલે મોટી માત્રામાં ડુંગળીનો જથ્થો ઠલવાઈ રહ્યો છે. જિલ્લાના ખેડૂતો ડુંગળી વેચવા માટે મોટી સંખ્યામાં ટ્રેક્ટરો અને ટેમ્પાઓ ભરીને આવી રહ્યા છે. તેના લીધે શહેરમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર યાર્ડના દરવાજે રોડની બંને સાઇડ પર વાહનોની કતારો જોવા મળી રહી હતી અને જાહેર યાતાયાત પ્રભાવિત થયો હતો. ભાવનગર જિલ્લામાં આ વર્ષે સારા વરસાદ અને સાનુકૂળ વાતાવરણના કારણે ડુંગળીનું બમ્પર ઉત્પાદન થયું છે, જેથી ભાવનગર જિલ્લા તેમજ અન્ય જિલ્લાઓમાંથી ડુંગળીનો અઢળક જથ્થો ભાવનગર શહેર સ્થિત મહારાજા કૃષ્ણકુમારસિંહજી ખેત ઉત્પાદન બજાર સમિતિ ખાતે ઠલવાઈ રહ્યો છે. ડુંગળી ભરેલા વાહનોને પગલે શહેરમાં પ્રવેશતા તથા અત્રેથી પ્રસ્થાન કરતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. આજે પણ સાંજના સમયે માર્કેટિંગ યાર્ડ આસપાસ ટ્રાફિક પોલીસ જામ સર્જાયો હતો અને વાહનોની મોટી કતારો લાગી હતી, જેના કારણે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને મોટી સમસ્યા સર્જાઈ હતી અને આ સમસ્યાને પગલે વાહન ચાલકોમાં ભારે રોષ વ્યાપ્યો હતો. ઉલ્લેખનીય છે કે ભાવનગરના પ્રવેશવાના મુખ્ય રોડ સાઇડ પર માર્કેટિંગ યાર્ડ આવેલું છે. શાકભાજીથી લઈને અનાજ સહિત જુદી જુદી ખેત પેદાશો વેચવા માટે ખેડૂતો વાહનો લઈને મોટી સંખ્યામાં આવતા હોય છે. બીજી બાજુ શહેરમાં પ્રવેશવાનો મુખ્ય માર્ગ હોવાથી શહેરમાં જતા અને આવતા વાહનોની સંખ્યા પણ વધુ હોય છે. તેના લીધે યાર્ડ નજીક વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે આજે પણ બે ત્રણ કિલોમીટર લાંબી વાહનોની કતાર લાગતા વાહન ચાલકો અને મુસાફરો પોતાના ગંતવ્ય સ્થાને સમયસર પહોંચી શક્યા નહોતા. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.